ડભોઇ વેગા રેલવે ઓવરબ્રિજ નજીકમાં સર્જાયો અકસ્માત. અકસ્માતમાં પંદર વર્ષીય સગીર બાળકનું મોત. સાયકલ લઈ પસાર થતા પંદર વર્ષીય સગીર બાળકને કાર ચાલકે અડફેટે લીધો. પૂરપાટ કાર હંકારતા ચાલકે સાયકલ સવાર બાળકને અડફેટે લેતા માથા સહિતના ભાગે પહોંચી હતી ગંભીર ઈજાઓ. ઓટો રિક્ષા દ્વારા બાળકને દવાખાને ખસેડતા સારવાર મળે તે પહેલા જ ડોક્ટરે મૃત જાહેર કર્યો. અકસ્માતમાં મોતને ભેટનાર સગીર આદિત્ય પૂનમભાઈ વાગરી, ઉંમર વર્ષ પંદર, ડભોઈના સંતપુરી વિસ્તારનો રહેવાસી. અકસ્માત સર્જનાર કાર ચાલકની ડભોઈ પોલીસે કરી અટકાયત. મૃતદેહને રેફરલ હોસ્પિટલ ખસેડી પોસ્ટમોર્ટમ સહિતની કાયદેસરની કાર્યવાહી ડભોઈ પોલીસે હાથ ધરી છે.
શું થયું હતું, કાકા?
હવે અમારા જે બાળકો હતા તે બાળકો ત્યાંથી અમારા તરફ કોઈ રસ્તો આવવા જવાનો છે નહીં અત્યારે હાલમાં, એટલે તે બ્રિજથી આબા સદપુરીમાં આવવાનો એક રસ્તો એક જ હતો ત્યાં. હવે ત્યાંથી આવતા હતા અને છોકરાઓ ત્યાં આગળ પુલ પર ઊભા હતા અને અહીંયા એકદમ આ બાય આ ઇકો ઇકો આવ્યો, ફોર વ્હીલ આવી અને અડફેટમાં લઈ લીધા છે છોકરાઓને. અને આની અમને જાણ નથી, પણ ત્યાંના આજુબાજુવાળા લોકોએ કોઈ ફોન કર્યો સંતપુરીને, તો અમારા લોકો ત્યાં દોડીને ગયા ગયા એટલે ત્યાં આગળ જોયું તો કે ભાઈ, અમારો છોકરો જ્યાં હતો. એટલે ત્યાંથી કોઈ તાત્કાલિક સાધન ના મળેલું, તે ઓટોમાં લઈ આવ્યા અમે. હવે ઓટોમાં લાવ્યા પછી અમે ડાયરેક્ટ અહીંયા લાવ્યા, અહીંયા આગળ મૂક્યો છોકરાને. પછી પાછા પ્રમુખ સ્વામીમાં લઈ ગયા. પ્રમુખ સ્વામીમાં જતા ડેથ થઈ ગઈ એવું કહ્યું, એટલે પછી અમે અહીંયા આગળ છોકરાને લઈ આવ્યા છે.
ડ્રાઈવર બી છે?
પીએમ માટે ડ્રાઈવર સાથે છે અને જે માણસ છે તે પકડાઈ ગયેલો છે અને જે ડ્રાઈવર હતો તે દા- પીધેલી હાલતમાં હતો સાહેબ.